નમસ્કાર મિત્રો, સાયન્સ વિથ SUMIT ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે બનાવશું એક જાદુઈ પાકીટ, એક Magic wallet. આ Magic wallet બનાવવા માટે જોઈશે કાગળ, પુઠ્ઠું, ગ્લુ, ટેપ અને કાપડની પટ્ટીઓ. સૌપ્રથમ તો આપણે પુઠ્ઠા ઉપર ફક્ત એક જ બાજુએ ગુંદર લગાડી તેના ઉપર આપણે લીધેલા કાગળને ચિપકાવી દઈશું. પુઠ્ઠું એ ચલણી નોટ કરતાં મોટું હોવું જરૂરી છે. હવે તેના ભાગને પલટાવી જે બાજુ કાગળ ચિપકાવેલું નથી તે બાજુ આ રીતે પટ્ટીઓ લગાડશું. હવે તેને ફરીથી ઉલટાવી બંને પટ્ટીઓ તેના ઉપરની બાજુએથી એક ચોકડીનું નિદર્શન કરે તે રીતે બીજા પુઠ્ઠાના નીચેની બાજુએ ચિપકાવી દઈશું. ખાસ યાદ રાખો કે બીજા પુઠ્ઠાની બંને પટ્ટીઓ આગળ તરફ ખુલ્લી છે. હવે આપણે ચિપકાવ્યા બાદ ફરીથી સામેના પુઠ્ઠાની પટ્ટીઓને તેની ઉપરની સાઈડથી સમાંતર નિદર્શન કરે તે રીતે સામેના પુઠ્ઠાની નીચેની બાજુએ ફરીથી ચિપકાવી દઈશું. તમે જોઈ શકો છો કે સામેની બાજુએ ચિપકાવ્યા બાદ આપણી જે બીજી સાઈડ વધે છે તેને પણ આપણા પેપર વડે ઢાંકી અને આપણું Magic wallet એ કમ્પ્લીટ કરશું. આપણું Magic wallet તૈયાર છે. યાદ રાખો મિત્રો, તે બંને બાજુથી ખુલી શકે છે. હવે એક ચલણી નોટ લઈ તેની અંદર મૂકી તેને ખોલતા એ ચલણી નોટ નવાઈ પમાડે તે રીતે ચોકડીમાંથી સમાંતરમાં અને સમાંતરમાંથી ચોકડીમાં ટ્રાન્સફર થશે. તમે આના બંને પડની અંદર અલગ અલગ ચલણી નોટ મૂકી અને પાકીટને બંધ કરી અને ખોલો તો ખૂબ જ આશ્ચર્યજનક સ્થિતિ સાથે તે બંને ચલણી નોટ ચોકડીની નીચેની સાઈડ જતેલી જોવા મળશે તમને. તમે આ મેજિક વોલેટને રંગ કરી અથવા તો કોઈ સુંદર આકર્ષક ડ્રોઈંગ કરી અને આકર્ષક પણ બનાવી શકો છો.